વચ્ચે ઊભા છે, ત્રિશૂળ ધજાવાળા સાઈડમાં છે.
હાલો મારા બાપલીઓ, આપણે ભગવાન ભોળાનાથ દ્વારની માલિકા પધાર્યા છે એટલે જોરદાર એવી જય બોલો. કલોરાણાની માલિકા ખબર પડી જાય એવી જોરદાર એક નીલકંઠ મહાદેવની જય બોલો જોરદાર. બોલો નીલકંઠ મહાદેવ કી, બોલો નીલકંઠ મહાદેવ કી, બોલો રામા પીરની, બોલો નવદુર્ગા માત કી, બોલો દ્વારકાધીશની. ભાઈ ભાઈ ભાઈ, હવે જે કાંઈ સાચી વિધિ હોય મારા બાપલીઓ, પરિપૂર્ણ શાંતિથી શરૂ કરો.
આગળ આગળ દાદા, સૌથી આગળ દાદા, ગણપતિ દાદા અને પાછળ મહાદેવ, એ રીતે મૂર્તિ લેતા આવો. હાલો, અને આ છોકરીના હાથમાં ચોખા દઈ દેજો. હા હા,
હાલો હાલો,
બસ આગળ ઉભેલી રહે એટલી ઘણી. હાલો, બધી મૂર્તિ આવી જાય એટલે કહેજો મને.
હાલો. ગામના તમામ ભાઈઓ બહેનો અને બાળકો અહીંયા મંદિરે આવી ગયા છે, એટલે આપણે જે રાખોલિયાની મેલડી આપણા ઝાપામાં બેઠી છે, એમાં જે સેવા સાની અત્યારે આપી રહ્યા છે, આજ નહીં કાલ અને પરમ દિવસે 3 દિવસ સતત, એવા અમારે વિનુભાઈ શેખ, પરબતભાઈ ભાલિયા, વલ્લભભાઈ ભાલિયા અને જે એમનું ગ્રુપ છે તે ખૂબ ખૂબ ધન્યવાદ મેલડી ગ્રુપ. અને એક બાપા સરસ સા બનાવી અને આપણા સ્વયંસેવકો અને અદાનીને પાઈ દો, એટલે અદાનું ગળું થોડુંક ખુલી જાય અને થોડોક અવાજ આપે. હાલો, અને એ ડાયરામાં ને બધો જાદો થોડોક ચા બનાવી નાખો.
કહેવાનું ચાલુ છે તમને, અમારે મૂર્તિ વાહે છે. હાલો, ગણપતિ દાદા જે ભાઈના હાથમાં હોય આગળ આવતા રહ્યો.
ભદ્રં કર્ણૈર્વિશૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાः. સ્થિરૈરંગે તુષ્ટુવાગુંસસ્તનૂર્ભિર્વ્યશેમહિ દેવહિतं જદાયુઃ. શતમિન્નુ શરદો હન્તિ દેવા જત્રા નસ્તક્રા જરસંતન્નુનામ. પુત્રાસો જત્ર પિતરો ભવન્તિ માનો મધ્યારી વિખતાયુર્ગંતો. મંગલમ ભગવાન શંભો મંગલમ વૃષભધ્વજ મંગલમ પાર્વતીનાથ મંગલાય તનો હર. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
હાલો, આ સાંજો હનુમાન દાદા લાવો કાચબો પોઠિયો. ફૂલ ચડાય.
હા.
હાલો દાદા, પછી શંકર દાદા.
હાલો.
આનો ભદ્રાઃ ક્રતવો જંતુ વિશ્વતો દગ્ધાસો અપરિતાસ
દેવાનો સતિવ્રતે અસન્નપ્રાયો રક્ષિતારો દિવે દિવે.
દેવાનાં ભદ્રા સુમતિરેજૂયતાં દેવાન રાતિરભિનો નિવર્તતામ દેવાનઃ સખ્યમુપસેદિમા વયં દેવાન આયુઃ પ્રતિરંતુ જીવસે.
અહીંયા જીવસે. ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવાઃ ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રા. ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવાઃ
પશ્યેમાક્ષભિર્યજત્રાઃ.
સ્થિરૈરંગૈ સુષ્ટુવાગુંસસ્તનૂભિર્વ્યશેમ દેવહિतं યદાયુ.
શતમિન્નુ શરદો હન્તિ દેવા
યત્ર નચક્રાજરસંતનો નામ પુત્રાસો યત્ર પિતરો ભવન્તિ.
માતાજીને
મધ્ય દેવિકતાય ગંધો.
ચાલો.
વિશ્વાનિ દેવ સવિષ્ઠદુરિતાનિ પરાસુ યદ્ભદ્રંતનાસુ. આર્યાની કો આવી ગયા પાર્વતીમાં.
હાલો, આવી જાવ દ્યો. હાલો. યતો યતઃ સમે તતો ન અભયં કુરુ સન્નઃ સર્વદાભ્યો ભયં ન વસુભ્યઃ.
એક જ મિનિટ. ગંગા મૈયા, એ આને પેલા આપજો નંદીને.
ચદુરિદાનિ પરાસુવઃ જગદ્રાંતન્નઃ સ્વાહા.
પેલા અંદર ચડાવી વાંધો નહીં, પછી તું તાર ફેરવજો.
હાલો, હનુમાનજીને આવી લઈ જાઓ.
થાળી થાળી મુકાઈ દેવું
હાલો, કાચમાં આ બાજુ આવી લેજો પડખે.
અહીં નીચે મુકાઈ દે.
પોટકા પાસે રાખી જાય.
હા, નાગ દાદાને આ લઈ લે.
બસ રેડી, હાલો. બીજો નીચે લઈ જાઓ. નાગ દાદા ક્યાં? નાગ દાદા આવે એને આ લઈ જાઓ.
હાલો, નાગદાદા આ બાજુ આવવા દ્યો.
એટલે ઓલા પણ ઓલો થાંભલો રહ્યો ને, આ
આ નાગ દાદા લઈ લે.
પેલું થાપણ રહ્યું ને ત્યાં રાખો.
એ ના મૂકી દે ને ભાઈ.
એ ત્યાં મૂકી દ્યો.
પ્લાસ્ટિક કાઢ નાખો કે નાગ દાદાને
હાલો,
પ્લાસ્ટિક કાઢ નાખો એમાં.
ધજા ઉડાવવા દ્યો.
પ્લાસ્ટિક કાઢ નાખજો.
ત્યાં રાખી દો.
ઈ બહાર રાખવાનું, બહાર.
એ અહીંયા મૂકી દ્યો.
હા, ત્યાં ચડાવતો બસ. હા, રેડી, હાલો.
બસ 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 બસ, આ બાજુ ભલે મોટું.
હાલો, આવી જાઓ. બીજો ત્યાં ઓલા થાપણ.
હા, બસ.
બસ, હાલો. આમ ફેરવો તો વાંધો આમાં. આમાં કરી નાખો. હા હા હા, ખબર ફેર નીચે ફેરવો. આમ આમ મોઢું આમ નહીં, આમ આમ આમ.
એ ભાઈ, એ આમ આમ મોટું.
હાલો, તમે અહીંયા મૂકી દે.
અત્યારે શિવનું મોઢું આમ રાખવાનું છે.
વાહ.
અત્યારે આમ જ રાખવાનું.
મૂર્તિ બરોબર રહી ગઈ છે બધી હરુભાઈ.
હા, હાલો હાલો, રેડી, ઓકે.
હા,
હા, બસ. હવે એમાં જળ ભરી દેવાનું છે.
પાણી ઓલા પાઇપ ચાલુ કરો.
હાલો
હા, એ લાંબી કરો, પછી ચાલુ કરો.
હાલો
76 એમ ઓલું ભાઈ જે સિહોર થી 76 આવ્યું હતું, સિહોર થી આવ્યું ને, ઈ એક બાકી રહી ગયું છે. એના હાથમાં હોય પુગાડી દેજો.
હાલો,
હા, 17 લાવો.
17.
સાંડલા કરે, સાંડલા કરે છોકરીઓ. 17, 17 નહીં,
હા હા હા, કાંઈ વાંધો નહીં, લેતા ઈ બહાર જ રાખવાનું છે. આમાં ખાલી.
આમાં નહીં, આમાં નહીં.
હાલો, મૂર્તિ મૂકે કે બાબા બીજા જે થોડાક નવરા છે આગા પાછા થોડાક ના થોડીક દાદાને જગ્યા આપજો. અને અહીંયા કોઈ પણ સેવક સેવક નવરા હોય તો રસોડે બાપા ગુંદી બનાવવાનું ચાલુ છે, તો રસોડે પધરામણી આપે. સેવક સેવકો નવરા હોય રસોડે બાપા ગુંદી બનાવવાનું ચાલુ છે તો રસોડે હાજરી આપો.
ના ના, આ નથી ભોગતું.
હાલો, અને ખાનપર ગામને ખાસ જણાવવાનું કે જે કોઈને.
જેના નોમનો જગને.
તોય શિવ ભોળો છે, જેના નોમનો જગને વેરા તોય બાપ ભોળો છે. એ જેના માથે છે ત્રીજી ગળે છે નાગ, તોય બાપ ભોળો છે. એ ભોળિયો ભોળો છે.
અલા ભાઈ, મોટર બંધ થઈ ગઈ છે, પાણી આવતો બંધ થઈ ગયો.
લાયક વગર ત્યાં ઘડીક રહ્યો.
હા, તો વાંધો નહીં.
લાઈટ હોય કે નથી છે?
એલા ભાઈ, માય ગમતું વાગે છે.
બેટરી મૂકી.
લે આ લે, વાહ દોસ્ત.
છેડા છેડી લઈ લેજો.
છેડા છેડી રાખજો બધાય. હાલો, હવે બધા બીજા બધા બહેનો ભાઈઓ શાંતિપૂર્વક સાંભળો બધોય અને જો નિરાંતે બેઠા બેઠા.
હાલો, બધાયના હાથમાં ફૂલ ચોખા આપવાના છે.
હાલો ભાઈ, ફૂલ ચોખા લીધા તમે?
બબે બબે ફૂલ રાખવાના.
ઓલી બાજુ દેજે, મારે કહું, ઓલી બાજુ દેજે. ફૂલ ચોખા આપી જાઓ. એને દઈ દો, એને દઈ દો, તમે દઈ દે.
ખાલી થાળીઓ હોય એ જરાક ભૂલે હોય જોઈ લેવાનું ક્યાં મુકાવાના છે, પછી કઈ ત્યારે હો.
એ ઉભા રહી જજો ને આ ગેટની અંદર બસ, ભલે રહ્યું, ભલે રહ્યું. હાલો ભાઈ, મૂર્તિ લઈ એટલે યજમાન બેઠા છે ટ્રેક્ટરમાં, ઈ આયા અને ફરતી ધીમે ધીમે મૂર્તિ લઈને આવતા જાજો.
હાલો, અદાઈએ કીધું એ ભાઈ પોતપોતાની જે પોતે મૂર્તિ લીધી છે એ પોતપોતે મૂર્તિ લઈ અને અજમાન અહીંયા મંડપ તરફ લઈને આવી જાઓ. હાલો, અને જે શંકર દાદાની જે મૂર્તિ છે એ ગામના 5 જણા, 10 જણા, 15 જણા ગમે લઈને આવી જાઓ.
ઘરે કમો તમે.
હાલો, રસ્તા ઉપરથી બાપા આ બાજુ મંદિર તરફ બનાવી આવો. હાલો, આ બહેનોમાં પાણી પીવાનું હોય તો આપણે બે દીકરીઓ કે પાંચ દીકરીઓ સામે કેરબા ભર્યા છે, ઘડીક સેવા આપી દો. બે પાંચ દીકરીઓ નાની બાળા ઊભી થઈને સામે.